વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ નંબર 6 વારસિયા વિસ્તારમાં ગંદા પાણીના પ્રશ્નને હલ કરી ચોખ્ખું પાણી અને મૃત્યુ પામેલા યુવકને ન્યાય માટે જિલ્લા કલેક્ટર આર એસ સીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. વડોદરાના વારસિયા વિસ્તારની સુરુચિ પાર્કમાંથી ગઈકાલે પાણી પ્રશ્ને રજૂઆત કરવા આવેલા મોરચામાંથી એક વ્યક્તિનું ઉશ્કેરાટભરી રજૂઆત કરતી વખતે નીચે પડી ગયા બાદ મોત થયું હતું. આ બનાવ સંદર્ભે કોર્પોરેશનના તંત્ર સામે આજે કોંગ્રેસે સૂત્રોચ્ચાર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. કોંગ્રેસે કોર્પોરેશનના તંત્ર પર પ્રહાર કરતા કહ્યું કે સત્તાધીશોના પાપે સામાન્ય નાગરિકને જીવ ગુમાવવો પડે તે દુઃખદ બાબત છે. વડોદરાની પ્રજાને વેરાનું વળતર ન આપી શકનાર કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. ચોખ્ખું પાણી આપવાની ગુલબાંગો શાસકો હાંકી રહ્યા છે. અધિકારીઓ કોર્પોરેટરના ઇશારે ચોખ્ખું પાણી જાણી જોઈને આપવા નથી દેતા, જેથી વધારે પાણીની ટેન્કરો ચાલે. આ ટેન્કરોમાં મોટા ભ્રષ્ટાચાર થતા હોય એમ લાગે છે. પાણીની ટેન્કરોનો કોન્ટ્રાક્ટ પણ ભાજપના જ કોર્પોરેટરના સગા સંબંધીઓનો છે તેવો આક્ષેપ કરતા કહ્યું કે પ્રજાને ટેન્કર મફતમાં નથી મળતું, એનો ચાર્જ વસૂલ કરાય છે. અગાઉ પણ આ વિસ્તારના લોકો દ્વારા મોરચો કાઢીને રજૂઆત કરવામાં આવી હતી. એક મહિનાથી ગંદા પાણીના પ્રશ્નના રહીશો બૂમો પાડી રહ્યા હતા. આ વિસ્તારની ગંદા પાણીની જે સમસ્યા છે તેનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવીને પીવાનું ચોખ્ખું પાણી કોર્પોરેશનને આપવું જોઈએ. જો નહીં થાય તો કોંગ્રેસ આંદોલન કરશે તેવી ચીમકી આપી હતી.
ગંદા પાણીની રજૂઆત કરવા આવતા જે વ્યક્તિ, એક વ્યક્તિનું મૃત્યુ થયું, પહેલી વખત રજૂઆત કરવા નહોતા આવ્યા. આગલી ગત બોર્ડમાં મિટિંગ વખતે બી એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા, તો તેમ છતાં એમની સમસ્યાનું નિવારણ નહોતું આવતું. પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત ના મળતી હોય ત્યારે ડેફિનેટલી આક્રોશ હોય અને ત્યારે એમની રજૂઆત કરવા જ આવતા સિક્યોરિટી રોકે તો આક્રોશમાં વધી ગયો. એક વ્યક્તિએ ખૂબ ગુસ્સે થઈને પોતાનો જીવ ગુમાવ્યો, એમને એટેક આવી ગયું. જે મૃતક ભાઈ છે તેમના પરિવારમાં ફક્ત વૃદ્ધ માતા છે અને એમના વાઈફ છે, કોઈ કમાનાર બી નથી. ત્યારે કોર્પોરેશન એમને પૂરતું પાણી ના આપી શકે, એમના વેરાનું વળતર ના આપી શક્યા, એના રજૂઆત કરતાં કોર્પોરેશનની પ્રિમાઇસમાં મૃત્યુ થયું હોય ત્યારે કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારી ફેમિલીને કમ્પન્સેટ કરે તેવી અમારી માંગણી છે. અને સાથે ચોખ્ખું પાણી આપવાની જે ફરજ છે તમામ જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ પર ઇન્કવાયરી થઈને કાયદાકીય કાર્યવાહી થાય તેવી માંગ સાથે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
તમામ નગરસેવકોને સીઆરપીની ટ્રેનિંગ આપવામાં આવી હતી, તો કોઈ કાઉન્સિલર આગળ આવ્યો તો કાકાનો જીવ બચી ગયો. તો ટ્રેનિંગમાં શું થાય, ફોટો સેશન થયું એવું લાગી રહ્યું તમને?
ટ્રેનિંગ સાચે પોતાની સ્વેચ્છાએ કોઈએ ટ્રેનિંગ લીધેલી હોય, કોઈને રેસ્ક્યુ કરતા આવડતા હોય તો ડેફિનેટલી ત્યારે ત્યાં એમને રેસ્ક્યુ કરવા જોઈતા હતા, પણ અનફોર્ચ્યુનેટલી ત્યાં ટ્રેનિંગ્સ બધી વ્યર્થ ગઈ અને રાજકીય રંગ આખી ઘટનાને અપાયો હોય એ રીતના તમામ જવાબદારો ત્યાંથી આગા પાછા થઈ ગયા અને વ્યક્તિની ડેડ બોડીને સીધું પ્રાઇવેટ દવાખાનામાં મૂકીને પછી એમના ફેમિલીને સોંપી દેવામાં આવ્યો. ચોક્કસ એમને ટ્રેનિંગ લીધેલું કોઈ વ્યક્તિ ત્યાં હોત તો એમને કાર્ડિયક એરેસ્ટ આવેલો તો એમને સીપીઆર આપવું જોઈએ.